પ્રિય વૈષ્ણવો, જે સ્થળે શ્રી ગુસાઈજીએ શ્રીમદ ભાગવતજીનું પારાયણ કર્યું હોય ને, તે સ્થળ શ્રી ગુસાઈજીના બેઠકજી તરીકે પ્રસિદ્ધ છે. તેમના કુલ અઠ્યાવીસ બેઠકજી છે. તો અઠ્યાવીસ કેમ? તો એની ભાવના એવી છે કે શ્રી ગુસાઈજી સાક્ષાત શ્રીનાથજીનું જ સ્વરૂપ છે. શ્રી ઠાકોરજીના છ ધર્મ મુખ્ય, તે છ ધર્મવાળા શ્રી ઠાકોરજી એ ધર્મી સ્વરૂપ. ધર્મ અને ધર્મી મળી સાત થાય. તેમની પ્રાપ્તિ માટે ચાર પુરુષાર્થ: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર પુરુષાર્થ દ્વારા સપ્તવિધા શ્રી ઠાકોરજી મળે. સાતને ચારે ગુણવાથી અઠ્યાવીસ થાય. બીજી ભાવના એવી છે કે શ્રી ગુસાઈજીએ શ્રી ચંદ્રાવલીજીનું સ્વરૂપ છે. શ્રી ચંદ્રાવલીજીએ ચાર પુરુષાર્થ દ્વારા સપ્તવિધ શ્રી ઠાકોરજીને પ્રાપ્ત કર્યા છે. તેમણે આપણને પણ અઠ્યાવીસના આંક દ્વારા એ માર્ગ શીખવ્યો છે. આપ સેવા કરી શીખવે શ્રી હરિ. ત્રીજી ભાવના એવી છે કે સપ્તવિધ શ્રી ઠાકોરજીના ચાર સ્વામિનીજી છે. શ્રી યુગલ સ્વરૂપ અઠ્યાવીસ નિકુંજોમાં લીલા વિલાસ કરે છે. સંયોગાત્મક રસાત્મક સ્વરૂપ શ્રી ગુસાઈજી વિપ્રયોગ રસના ભાવ અનુભવ માટે બેઠકજીમાં બિરાજ્યા છે. તેથી તેમની અઠ્યાવીસ બેઠકો છે. તો ચાલો આ અઠ્યાવીસ બેઠકજીનું ભાવ દર્શન કરીએ અને એ દ્વારા શ્રી ગુસાઈજીના સ્વરૂપને સમજવાનો રંજક પ્રયાસ કરીએ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય.